200 200 ને 1 રૂપિયાનો 31 32 200 ને 33 200 ને 50 51 56.
બે ના 1300 જા.
દલાલ ને ગોરીએ ચડાઈ દીધા.
70 71 80 300 81 82 1200
1200 થઈને
એ 1220.
1200 1250.
1250.
એક ના હાથ
બોલો.
850 છે, બોલો નહીં.
એ ભાઈ સસ્યા કરો નહીં.
501 રૂપિયો 50 500 500 65 500 સસ્ય.
હાથ કરો, હાથ તો સસ્યા કરી નાખો આજ માઈ છે ને યાર.
હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને. જય માતાજી. આજે ફરી એકવાર આવી ગયા છીએ આપણે બકાલાની હરાજીમાં બકાલાના ભાવ જાણવા માટે. ચેનલ ઉપર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હમણાંથી તો આપણે હરાજીમાં આવતા નહીં, લગભગ અઠવાડિયું થઈ ગયું હરાજીમાં આવતા નહીં, કારણ કે ઘરનું થોડુંક કામ હતું એ માટે આપણે આવતા નથી. પણ હવે રેગ્યુલર વિડીયો આવશે અને રેગ્યુલર આપણે હરાજીમાં આવશું. તો ચાલો હવે જઈએ આપણે બકાલાના ભાવ જાણવા માટે.
60 ની 59 નો કિલો હું આગળ લઉં ને પછી તને આના ખાલી 50 300 રીંગણા છે ને 1 રૂપિયો.
હા, એનું બે કરો.
આ રીંગણાના 51 52 53 56 60 61 70 71 80 81 90 91 96 97 98 99 400 22 40 41 50 50 451 52 53 56 60 61 80 90 1
હસમભાઈને પૂછો.
ઓછું કહેવાય
જ 490.
આણંદ લખ ના સોકડી થી ચડે.
490 રૂપિયા,
પાંચો મહેમાન બોલે એટલે હેલો તોય
કોણ? હું ક્યાં બોલ્યો?
200 ને ખાલી 16 ના 250 1 300 2 5 10 15 20 21 22 23 23 300
કરો 25 કરો 30 કરો
30 350
શું કરો ને
51 કરો રાધે તમારું બોલવું તો જો.
50 300 400 સોળી 400 2
400 કે
450 કરો.
450 51 રાધે શ્યામ ભીનો
51 કરો.
ત્રણસો
451 રૂપિયા સોળી,
એમ નહીં, આ તો એમ કે હું લાવ્યો. એ આણંદ નું નામ લખજો, પણ બિલ લેવા આવજે પાછા ઓલા.
ઓ થઈ ગયા. જો અહીંયા જો પડ્યું બે.
એક કરો.
હા, એક એકો ને એક એક રમેશભાઈ. હા, એટલે
કોઈ તમારા
101,
કોરાન લખી નાખ. 252 ક્યાં 300
53 કરો. 300 ને 253.
ઓલા 200
હા, એમ.
91 90 91 93 97 330 31 32 50 51 52 56 70 356
આખા નહીં 350 કરો ઈ ભલે એમ ને
હા, એ કલમ કરો.
81 82 90 400 1 400 ને
400 કરો ઈ નો રાખે.
મારો છે.
1 1 1 4 1.
આપો
કોણ બોલે?
બસ
15 20 21 22 23 24 25 30 432 400 ને
કોના છે
તમે પૂછ્યો 10 વાર.
આ મેથીની માંગણી
તમારા આવે ને
432 રૂપિયા,
એક ને
એક નહીં બધાના હો કરો પેલા.
બધીના 1 2 3 31 32 40 41 50 56 70 71 80 81 90 200 1 200 રાધે શ્યામ બધી
પછી માંગણી દે.
20 એના બધાને
કાકડી ખાઈ ગયો જમવું ખાય.
એક એક બે કરો.
21, 30, 31, અહીં નાખો ફૂટલી હોય ને.
નહીં નહીં, જરાય નથી.
ફૂટલી જરાય નહીં તોય ખાય.
કેટલા છે?
32 છે.
તમારે નહીં.
કેટલા છે? 33 છે.
45.
લઈ લે આમ બધું લઈ લે. હો લઈ લે, મારે ના ખાવા.
45 છે જમરૂખની કોથળી 3 કિલોની.
લઈ લે, કલાકંદ
પચાસ કરીને દઈ દેવાના છે આ ઘડીએ.
આલ્યો.
મારે ખાવાનું છે.
રીંગણા બેન આપી દો.
મને આવે છોકરા કાંઈ હતું
હા, લાવ રોકડા
બાજુ.
છે.
આમ થોડું હાલે ભાઈ.
પચાસ કોણ છે આ?
હે, આપણે એવું ન કહેવાનું હોય.
નહીં નહીં, અહીંયા એ કઈ આવશે જ નહીં.
આપણે એવું
હો બે
1, 2, 5, 10, 30,
આપણે કહેવાય નહીં રમેશભાઈ કઈ.
હાલે રાખો, ઈ ના પડે તા લગી એને ખબર પડી જાય.
31, 32, 33, 36, 50, 51, 51, 52, 53, 56,
હા એમ.
કોઈ જે મેકતો નથી.
60, 51,
મેકતો ને કઈ.
હાલે રાખો, આપ લખો.
80, રાધે શ્યામ.
લખો મારા.
ઓલા બે ભીંડાને માંગણી
હા, ઓલા દેવા દો એમાં
હા, લખ મારા. પંચપા.
કો એક ના
ઓ એક
ચોરિયા.
બધું લઈ લેવાનું
એને 200 કર ને
આ દાંત કરાતે
રાધે શ્યામ આઈટમ આઈટમ.
કે હું બોલું.
કેમ જ છે તમારે?
10, 11,
બે ના 200
આજ કકેરો કરી નાખવાનો છે મારો ભાઈ.
લાવે.
બસે બે ના 250 બે ના
200 કરો.
બસ બસ બટા ભાઈ, લે આપણે ચોકાડવા મળ્યા
250, 50,
હું
રીંગણાના.
50 બસે ને બસે 50 બે ના એક હો 40
શું છે? એ એક ના એકો 40
ત્રણ
એક.
આપી ગયો.
100 નો એક મારો.
આપે આપે
આ રીંગણા કોણ?
એ નહીં, મોટો મારો. એ રાજસ્થાન ડારો દેવો પડે, એ મારે ડારો ન દે.
આ માંગણી રીંગણા
500 કરો, એમ નથી દેવાના.
એ પણ બહુ ઉર્મ હાલે.
લે પણ હું કરું?
રીંગણા એમ છે હો તમ તારે.
બોલો તો
એક કરો એક, બે બોલું ભાઈ.
1, 2, 550,
550,
51 કરો.
51, 600, 1 600, 650, 700, 1 700 ને 1, 700 ને 10.
એ 600, 650, 700 રવા દો. હવે હું એ 20
હા, એ જુઓ ને, 20 700 ને 21,
તું ક્યાં છે?
40 બસ બસ.
40 700 ને 50.
તમારે આવશે નહીં, તમને ગમે એટલી રાડ્યું નાખો, દેવાના ને.
નથી ખાવા, નથી ખાવા, નથી ખાવા.
ઢીલો રે.
બસે બસે ને 1 રૂપિયાનો. 1, 2, 3, 4, 5, 10, 10 200 ને 11, 12, 13, 14, 15, 20, 21, 22, હાલે કે 30 બસે ને 31, 55, 60 બસે
ઇમરાન પડી લઈ લેજો.
ભાવલો જ નહીં કહેજો મને.
ને 61, 70, 71, 80, 81, 82, 90 બસે ને 91, 96, 97,
ભાવલો કાઢી બે હોય તો
રાજા દેવું નથી નથી.
ભાવેશભાઈ આ ગવારની માંગણી 50
રાજેશ્યામ ગોવાની માંગણી આપો, એ તમને દેવાનું,
300 રૂપિયા ભાઈ.
50,
એકાવન
એ તમને દેવાનું છે,
56, 60, 61, 52, 80, 82, 90, 91, 100, 1, 1 બુધાભાઈ 100 રૂપિયા.
બસ.
ભીંડો કોણ?
43,
170 આના,
એ તમારો જ છે.
મોકલી દેવો છે.
199 આના બસે ને 31 બસે ને 31, 32 બસે ને 33 બસે ને 33
25, 31, 33,
દોડાને લાવો.
રમેશભાઈ બસે 30. આ મરચું પણ 70 એકો ને 71, 80, 82, 90 બસે બસે 1, 2, 5, 10, 30, 41, 50, 51, 56, 70 200 ને 71, 80, 80 બસે ને 81, 80 બસે ને રમેશભાઈ આ
71, મગનભાઈ, એક ડુંગળીના દેવાના છે 50. 300,
કરો આના એ ડુંગળી ને 145 કરો 50 એકો ને ડુંગળી ને 51, 52, 53, 60, 61, 70, 71, 80, 81, 81 એકો ને 82, 83, 90, 91, બસે 1 બસે ને 2, 5, 10, 15, 20 બસે ને
51.
એ ડુંગળી છે હો.
20, 21, 22, 23 ડુંગળીના છે 30 બસે ને
હા
ને એ ભડથામાં હાલે 50 કિલો.
31, 32, 33, 36, 38, 39, 40 બસે ને 40 મહેમાન 240 બધી ડુંગળી. મરચાની માંગણી આની છે ને મરચાના 60, 60, 60, 1 62, 70, 70 બસે 70.
કાલે કીધું રમેશભાઈ.
આ ભાઈ નામ લખો.
હા,
હે હા, 552 એક લેવી.
57 કરો.
ઉભા રહો, ઉભા રહો.
બસ 645 જાય એક.
બે ના 1300 જા.
એટલે દલાલ ને ગોરીએ ચડાવી દીધા.
2 3 3 50 બે ના માહિતી.
તો ગજવાળે જ ન પડે.
ના ના, મને 81 90 91 96 97 1400 બે ના 1 2 5.
અમે દાઢી છે ને એટલે નકર દલાલ માથું જ ગંજવાળે.
71 80 70 1400 70 કાશા.
1470 રૂપિયા બે સોળા.
લેવી તો હું છું દાંડિયા.
80 3 81 82.
1200 થઈ નહીં.
એ 1220.
1250.
1250.
1300.
આ દૂધ લેવું ને લેવું.
1301 1 1 કાશ્યામ.
આપણે દૂધ નો ગામડામાં ખાય.
800.
800 1 850.
850. 900.
900 900.
એક કરો એક.
950.
જાવા જો, જાવા જો, જાવા જો.
આ કોણ?
હાલે ઇમરાન લીધે રાખ તું.
કેટલા ને આવ્યા?
130.
130 રૂપિયા સીતાફળ.
300.
એક નંબર હો.
એક ના કેટલી છે આ?
695 કરી 3000 કરો.
એક કરો.
તો લઈ લે બીજું. રાજેશ્યામ નીકળી ગયા.
2 3
ઓલી એક મારી
101 બે ના 1200 1201 રૂપિયા. 2 3 4 5 10 15 22 23 32
ના ના,
એકના હાથ તો કરો.
એક ના હાથ.
એકના 701 કરો.
701.
શું કરો, તમારું કામ નહીં કોઈનું લેવાનું.
હું છું.
બોલો.
850 છે, બોલો નહીં. તમે ખોલામણ આપો, બોલો નહીં, ખોલો.
એક જ ગયા. 800.
એક જ ગઈ એમ નથી.
તારે લેવી પગમાં નથી.
લઈ લો, લઈ લો, લઈ લો.
એ તો બેઠો તો ભાઈ એને નથી જોતો.
850 રૂપિયા.
અમારે તો ઘરના છે.
લીંબુની એક ના 8 8 1 61 62 62 70 71 71 74 74 રાજેશ લોકો 75 લખ્યો.
રાધે શ્યામ.
મારો.
તમારે 3 વર્ષ.
ભલે ની જૂની હોય.
જૂની. હા, આમ ભાઈ 20 બેન.
હવે
હા.
ના પડે.
પસાની બે લઈ.
તમને ખબર તો છે. ના બાપા, હું યાર.
પસાની બે રાધે
હા, રાધેશ્યામ છે.
કરો.
દાદાજી બીવો એમ.
હું લઈ લે.
ત્રણ કરો.
3.
એ ભાઈ શિષ્ય કરો નહીં.
ભાઈ બોલે તો એને
સસ્ય.
સસ્ય બે ને
નહીં, એવું એને
મારા ભાઈ નું
મેં બી થાય એવો ગવાર લીધો હો
આપો,
સસ્ય
ભાઈ.
મારા ભાઈ નું મારે રાખ.
એને આપો.
સસ્ય ને રાધે શ્યામ.
ના ના, 250 કરી નાખો ને ભાઈ.
એને 300 કરી નાખો તો 500 કરો મેથી ભેગી હોય
352 કરો મેથી. મેથી બે 501 રૂપિયો કીધું ને 500 ને 500 ને 65 500 સસ્ય સસ્ય ને એ સસ્ય 20 સસ્ય ને
60 કરો. આજ તો લઈ લેવું છે. સસ્ય કરી નાખો આજ માહી ગયો. સસ્ય ને 2 કરો આજ તો 2 કરો.
છે ને અરે અરે દાંડવા જેવું કર્યું. હા, 600 પૈસા આયા માર્કેટ તો દવો દાંડવા જેવી.
કાશ્યામ સસ્ય 50.
હા હો.
લઈ લેજે.
છે કોથમરીનું? કોથમરી 150 રૂપિયાની કિલો ભાઈ કોથમરી. હા, ટમેટા ભાઈ 20 રૂપિયાના કિલો. એક નંબર ટમેટા 20 રૂપિયા. કોબી ભાઈ 13 રૂપિયાની કિલો, જથ્થાબંધ ભાવ 13 રૂપિયા ભાઈ કિલોના.
તને કીધું ના કરી તું વહેલા આવી આય.
ઢગલો કરી દીધો અમારો ભાઈ.
ખાલી 150 ની કિલો.
150 રૂપિયાની કિલો હો ભાઈ.
કિલો 100 ગ્રામ કરી.